નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાનો, ટેકનોલોજીનો જમાનો છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ, બધું જ ઓનલાઈન થઈ ગયું છે અને ખાસ તો હવે કારણ કે ઓનલાઈનની જે આ દુનિયા છે એક અલગ દુનિયા બની ગઈ છે અને એ દુનિયામાં આપણે કેદ થતા જઈએ છીએ. પહેલાં સોશિયલ મીડિયા માટે એવું માનવામાં આવતું હતું કે મિત્રો બનાવવા માટે આપણે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા થયા. ધીરે ધીરે હવે પાર્ટનર શોધવા માટે પણ સોશિયલ મીડિયા અને સાથે સાથે આના જેવી બીજી ઘણી બધી એપ્સ બનવા માંડી, ડેટિંગ એપ્સ, જેનો ઉપયોગ કરીને હવે લોકો પોતાનું જીવનસાથી પણ પસંદ કરે છે. આ ઉપરાંત પણ ઘણા બધા યુઝર્સ માટે આ ડેટિંગ એપ્સ નો ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ આ દુનિયા જે એક બની છે ને એ જેટલી સારી ગણવામાં આવે છે એનાથી વધારે ખતરનાક અને ખૂબ જ ખરાબ છે એવું કહીએ તો જરાય ખોટું નથી, કારણ કે જે રીતે અત્યારે ક્રાઇમ રેટ સોશિયલ મીડિયા અને આવી ડેટિંગ એપ્સના માધ્યમથી વધી રહ્યો છે તે ખૂબ જ ચિંતાજનક છે. ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી જે કેસો સામે આવી રહ્યા છે Gujarat ની અંદર, ડેટિંગ એપ્સના માધ્યમથી જે ક્રાઇમ કરવામાં આવી રહ્યો છે, સેક્સટોર્શનથી લઈને લૂંટ, આ ઉપરાંત પણ ઘણા બધા ક્રાઇમ છે જે આવા એપ્સના માધ્યમથી થઈ રહ્યા છે. અને આમાં પણ સૌથી વધારે જે ચિંતાની બાબત એ છે કે આવા જ્યારે કેસોની જ્યારે સર્વે કરવામાં આવે તો ડેટિંગ એપ્સ, એમાં પણ ખાસ કરીને જે ગે અથવા તો જે LGBTQ community માટે જે એપ્સ બનાવવામાં આવી છે એમાં સૌથી વધારે કેસ સામે આવી રહ્યા છે, એટલે એ પણ એક ચિંતાજનક બાબત છે. અને આ ઉપરાંત પણ જો જે ડેટિંગ એપ્સ છે, આવા પ્રકારના સોશિયલ મીડિયા એપ્સના માધ્યમથી ઘણીવાર આ કમ્યુનિટીને ટાર્ગેટ કરીને પણ ઘણા બધા કેસ સામે આવ્યા છે. ઘણી બધી એવી ગેંગ ઝડપાઈ છે જે ખાસ કરીને આવી કોમ્યુનિટીને ટાર્ગેટ કરે, એમને શોધે, પછી એમની પાસેથી લૂંટ, સેક્સટોર્શન, આ ઉપરાંતના પણ ઘણા બધા ક્રાઇમ છે જે એમની સાથે થતા આવ્યા છે. ત્યારે એનાથી બચવા માટે આ દુનિયામાં જો રહેવું છે તો આ દુનિયામાં સેફલી કઈ રીતે રહી શકીએ તે જાણવું છે. અને આ બધી ચર્ચા કરવા માટે મારી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા સાયબર એક્સપર્ટ ભાર્ગવભાઈ ભરવાડ અને સાથે સાથે આજે મારી સાથે ઉપસ્થિત છે LGBTQ+ activist એટલે કે અપૂર્વ પટેલ. પહેલાં તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
શરૂઆત અપૂર્વ આપનાથી કરું છું. જ્યારે આ કેસોની વાત આવે, આજે જ જે આમ તો તાજેતરમાં જ આ કેસ સામે આવ્યો, આજે નહીં, સુરતનો આ કેસ છે જ્યાં એક વ્યક્તિને જે ગે હતા એમને એક આવી એપના માધ્યમથી એમને કોઈ મિત્ર બનાવ્યા અને પછી એમને મળવા માટે ગયા અને પછી એમની સાથે જે ક્રાઇમ થયો, એમની પાસેથી પૈસા લૂંટી લેવામાં આવ્યા, એમને બ્લેકમેલ કરવામાં આવ્યા. આ કેસ સામે આવ્યો છે જે બાદ આપણે આ ચર્ચા કરી રહ્યા છીએ. અને આ પહેલાં પણ આવા ઘણા બધા કેસ Gujarat ની અંદર સામે આવી ચૂક્યા છે. પહેલાં તો ખાસ કરીને એ જાણવું છે કે આવી એપ્સમાં કઈ રીતે આ લોકોને ટાર્ગેટ બનાવવામાં આવે છે? શું આવી એપ્સ એટલી સેફ નથી?
એપ્લિકેશનો બધી જ ઇન્ટરનેશનલ એપ્લિકેશનો સેફ જ છે, કારણ કે એ લોકો ઇન્ટરનેશનલી કામ કરી રહ્યા છે અને એ લોકોને ખાલી Gujarat નું ધ્યાન નથી રાખવાનું, એ લોકોને આખા વર્લ્ડ વાઇડ ધ્યાન રાખવાનું હોય છે. અને એ લોકો ઓલિમ્પિક્સ ગેમની જેમ પોતાની એપ્લિકેશનો એવરી યર એક્સપાન્ડ કરી રહ્યા હોય છે, રાઈટ? બટ ખાલી પ્રોબ્લેમ એક જ જગ્યાએ આવી રહ્યો છે કે જ્યારે એ એપ્લિકેશનો અજાણ લોકો યુઝ કરે છે, કે જેને ભણતરનો અભાવ છે, કે જેમની પાસે ભાષાનું નોલેજ નથી, જેમની પાસે એ એપ્લિકેશન કઈ રીતે યુઝ થાય છે એનું નોલેજ નથી, કે એપ્લિકેશન શેના માટે છે એનું નોલેજ નથી, તો એવા વ્યક્તિઓ જેમને કહી શકાય કે જેમની પાસે ભણતરનો બી અભાવ છે, તો જે ક્લાસ છે કે એ જે કેટેગરી છે એ ટાઈપના લોકો આ એપ્લિકેશનો યુઝ કરે છે, કારણ કે ઇઝી મની, કારણ કે એ લોકોને ખબર છે કે બધા જ ઘરના એજ્યુકેટેડ લોકો આવી જ એપ્લિકેશનો યુઝ કરતા હશે, સારા ઘરના બધા જ લોકો એપ્લિકેશન યુઝ કરતા હોય છે આવી, right? Because of only one reason, કારણ કે આ એપ્લિકેશન એટલી સેફ હોય છે. પણ જે અમુક એપ્લિકેશનો જે India માં યુઝ થઈ રહી છે અને India માં જ જે અમુક અમુક એપ્લિકેશનો ઘણી બધી એવી છે જે અહીંના જ ડેવલપરો બનાવી રહ્યા છે અને અહીંયા જ યુઝ કરી રહ્યા છે, તો એમાં અલગ અલગ જિલ્લાના અને અલગ અલગ રાજ્યોના જીમ ટ્રેનરો, મોડલ્સ પોતાની ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ અટેચ કરે છે અને આવી રીતે લોકોને હેરેસ કરે અને એ લોકો જોડેથી પૈસા પડાવે છે. તો there is no chance કે તમે સેફલી, સિક્યોરલી તમે કોઈને બી મળ્યા વગર તમે યુઝ કરી શકો. There are so many reason, but ખાલી Gujarat માં જ આ કેમ પ્રોબ્લેમ છે? કારણ કે ભણતરનો અભાવ છે, કારણ કે ઘણા બધા લોકો યુઝ કરે છે, એજ્યુકેટેડ વર્ગના લોકો પણ, એ લોકોને એ ધ્યાન નથી કે આ એપ્લિકેશન ઉપર આમલેટવાળાથી માંડીને, ઉબેર ડ્રાઈવરથી માંડીને ઝોમેટો વાળોનો ડિલિવરી વાળો બી માણસ આ એપ્લિકેશન યુઝ કરતો હોય છે.
ઓકે, એટલે આપનો કહેવાનો અર્થ એ છે કે કારણ કે બધા જ લોકો યુઝ કરી રહ્યા છે, ઘણા એવા લોકો પણ છે કે જે જાણી જોઈને આ એપ્લિકેશન પર એકાઉન્ટ બનાવે છે ક્રાઇમના હેતુસર, અને ઘણા એવા લોકો યુઝ કરી રહ્યા છે જેમને આ બધી વસ્તુનો ખ્યાલ નથી, અવેરનેસ નથી જેમનામાં કે હું કોઈને ફ્રેન્ડ બનાવી રહ્યો છું આ એપ્લિકેશનના માધ્યમથી, તો મારે કઈ રીતે જાણવું કે આ સેફ છે કે નથી સેફ, એ એક ખ્યાલ નથી હોતું, અવેરનેસ એમનામાં નથી હોતી. અચ્છા ભાર્ગવભાઈ, જ્યારે કોઈ પણ ડેટિંગ એપ પર અત્યારે જેટલી પણ ભારતમાં ચાલી રહી છે, આ ડેટિંગ એપ્સ પર એવા કોઈ રેગ્યુલેશન નથી જેથી ખ્યાલ આવી શકે કે જે પણ વ્યક્તિ આમાં એકાઉન્ટ બનાવી રહ્યો છે એમનું બેકગ્રાઉન્ડ કેવું છે, શું આ કોઈ એવી જે ક્રાઇમ હિસ્ટ્રી ધરાવતો વ્યક્તિ છે તો એમનું એકાઉન્ટ જ ન બને, અથવા તો એવો કોઈ રેગ્યુલેશન નથી?
જી બિલકુલ, એવા રેગ્યુલેશન હોઈ ન શકે આમાં. બિલકુલ, આ જે છે એ સોશિયલ મીડિયા એપ્લિકેશન જે હોય છે, જેમ કે મેટ્રોમની તમે કહી દો, facebook કહી દો કે ઇન્સ્ટાગ્રામ કહી દો, આ તમામની અંદર કેવું હોય છે કે તમે એક ફોન નંબરની મદદથી કે ઈમેલ આઈડીની મદદથી તમે તમારી પ્રોફાઇલ જનરેટ કરી શકતા હોવ છો, જેમાં તમારી ઉંમર 40 વર્ષ હોય પણ છતાં તમે એને 24 વર્ષ બતાવી શકવા માટે સક્ષમ છો. તમે મેલ હોય તો એને ફિમેલ બતાવવા માટે સક્ષમ છો. તો આ માત્ર જે ગે એપ્લિકેશનનો મુદ્દો આવ્યો છે એમાં જ નહીં, પણ છેલ્લા ઘણા સમયથી અમે કેસ પર નજર રાખી રહ્યા છે. સેક્સોટોર્શન જે પ્રખ્યાત ગુનો છે, એ પ્રખ્યાત ગુનો માત્ર ને માત્ર ગે માટે નહીં પણ તમામ મેલ ફિમેલ માટે, ફિમેલ જે છે હની ટ્રેપમાં ફસાવીને કેટલાય આવા અવિરત કેસીસ દરરોજ આવી રહ્યા છે. અને એનું આવવાનું રીઝન એ છે કે એ ક્યાંક ને ક્યાંક એ જે મહિલાઓ છે એ હની ટ્રેપનો ઉપયોગ કરીને જે આવા પુરુષ હોય છે એમને ક્યાંક ને ક્યાંક ફસાવે છે. ઘણીવાર પુરુષ પણ મહિલાઓની આડમાં આ પ્રકારનું કરતા હોય છે. તો રેગ્યુલેશન નામની કોઈ વસ્તુ આમાં આવી ન શકે, પરંતુ જો આ આવા એપ્લિકેશન ઉપર જો ઠોસ નજર રાખવી હોય, એના બેકગ્રાઉન્ડ ડેટા પણ ચેક કરવો હોય, તો એની માટે તમે વેરિફિકેશન સિસ્ટમ કોઈ ચોક્કસ પ્રકારની વિકસાવી શકાય, અથવા તો જેવી રીતે આપણે ઇન્સ્ટાગ્રામમાં જોઈએ છે બ્લુ ટીક કે એવી રીતે બ્લુ ટીક કે એવું કંઈક કરી શકાય. Because મેટ્રોમની સાઇટ કે જીવનસાથી સાઇટ તમે કહી દો તો એક પોતાનું કાયદેસર એક લગ્ન માટેનું પાત્ર મેળવવા માટેના હેતુથી આ એક બનાવવામાં આવેલી એપ્લિકેશન હતી, પણ છતાં પણ એનો પણ દુરુપયોગ થઈ રહ્યો છે. લગ્નની લાલચ આપીને ઠેર ઠેર બલાત્કારના ગુનાઓ પણ નોંધાયા છે. તો આજે કહેવાય ને કે એક સારી બાબત હોય, એક સિક્કાની બે બાજુ હોય, તો સારી બાબત છે અને ખરાબ બાબત છે, અને ખરાબ બાબતને અટકાવી શકાય એમ અત્યારે તો લાગતું નથી, એવું કોઈ રેગ્યુલેશન છે નહીં. તો આજે પહેલા જે મુદ્દો આવ્યો છે ગે એપ્લિકેશન માટે, એ દરેકે દરેક ફિલ્ડની અંદર દરેકે દરેક સોશિયલ મીડિયા એપનો આર્યો એ રોજિંદો મુદ્દો છે.
સજેસ્ટ કરતા હોય કે આવી એપ્સમાં જે વેરીફાઈડ એકાઉન્ટ્સ હોય એમની સાથે વધારે પેલું રાખવું જોઈએ, જે વેરીફાઈડ નથી એમની સાથે વધારે વાતચીત ન કરવી અથવા તો સંપર્ક ન સાધવો, તો એ શું સેફ છે? વેરીફાઈડ અકાઉન્ટ્સનું શું ક્રાઇટેરિયા હોય છે?
જી બિલકુલ, વેરીફાઈડ એકાઉન્ટ હોય છે. ઇન્સ્ટાગ્રામની અંદર વેરીફાઈડ જો એકાઉન્ટ હોય તો એની અંદર તમારે તમારું પાન કાર્ડ છે અને ડ્રાઇવિંગ લાયસન્સ છે એ જમા કરાવવું પડતું હોય છે. પછી ઈ કેવાયસી જેવી એક સુવિધા ઉપલબ્ધ હોય છે અને ત્યારબાદ એનું વેરિફિકેશનની પ્રોસેસ ચાલતી હોય છે અને એ લોકો પ્રોસેસ સંપૂર્ણ કરીને ત્યારબાદ એનું બેકગ્રાઉન્ડ ચેક કરવામાં આવે છે કે કયા પ્રકારની એક્ટિવિટી થઈ રહી છે, કોઈ પણ પ્રકારનો સ્પામ રિપોર્ટ્સ એ યુઝર માટે નોંધાયેલો છે કે નહીં, એ પ્રકારનો ડેટા એકત્ર કરીને એક તારણ કાઢવામાં આવે છે કે આ વેરિફિકેશન જે છે આ વેરીફાઈડ યુઝર છે. જેમ કે તમે સેલિબ્રિટીઝ જોઈ શકો છો, વિરાટ કોહલી લઈ લો, રોહિત શર્મા લઈ લો કે કોઈ પોલિટિશિયન લઈ લો, NarendraModi સાહેબનું એકાઉન્ટ લઈ લો, તો આ બધા વેરીફાઈડ એકાઉન્ટ છે કે જે એક ગવર્મેન્ટ જે બેઝ છે, ગવર્મેન્ટ ડોક્યુમેન્ટનો બેઝ છે, એના ઉપરથી ક્રિએટ કરવામાં આવ્યા છે. તો એની એક વિશ્વસનીયતા જે છે એ જળવાઈ રહે છે.
સુવિધાઓ હોય છે વેરીફાઈડ એકાઉન્ટની કે એવું કંઈ?
જી, અત્યાર સુધી તો ડેટિંગ એપમાં પ્રીમિયમ એકાઉન્ટ માટે તમે કોઈ પે કરીને તમે એની અંદર વેરીફાઈડ યુઝર બની શકતા હોય છો, પણ એ વિશ્વસનીયતા એટલી પણ નથી કે એને તમે વેરીફાઈડ કહી શકો. કોઈ પણ એ જે છે એ આધાર કાર્ડ જમા કરાવીને, ફેક આધાર કાર્ડ જમા કરાવી શકે છે, અથવા તો એનો પ્રીમિયમ જે છે ચાર્જ એ કરીને એનું ફેક એન્ટ્રી બતાવી શકે છે.
ઓકે.
તો અત્યારે તો કોઈ એવું વેરીફાઈડનું છે નહીં, પણ એ ફીચર લાવવું જરૂરી બની રહેશે.
બિલકુલ બિલકુલ. અચ્છા અપૂર્વ, જે રીતે ભાર્ગવભાઈએ કહ્યું કે આ તો એક એવી દુનિયા છે કે જ્યાં કોઈની ઉપર તમે વિશ્વાસ ન કરી શકો, એ પછી વેરીફાઈડ હોય કે વેરીફાઈડ ન હોય, કારણ કે કોઈ એવું ક્રાઇટેરિયા કે કોઈ એવું રેગ્યુલેશન જ નથી, પહેલી વાત તો. અને સાથે જે મેં શરૂઆતમાં વાત કરી કે કારણ કે આવા એપ્સના માધ્યમથી ખાસ કરીને આ કોમ્યુનિટીને ટાર્ગેટ કરવામાં આવી રહી છે, એનું કારણ જાણવું છે કે શા કારણે સૌથી વધારે ટાર્ગેટ આ કોમ્યુનિટી થઈ રહી છે? જી અપૂર્વભાઈ.
હા, જેમ ભાર્ગવભાઈએ વાત કરી, એમણે એમના નોલેજ પૂરતી વાત કરી કે જે ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, કે that's a different criteria, right? અને ત્યાંના યુઝર્સ ડેફિનેટલી આપણે અત્યારે જે ચર્ચા કરી રહ્યા છે કે જેમ એપ્લિકેશન છે, ટિન્ડર છે, ગ્રાઇન્ડર છે, બંબલ છે, પછી બ્લુ છે, જેનું અત્યારે નામ ચેન્જ થઈ ગયું, હેસે થઈ ગયું, રાઈટ? તો આવી એપ્લિકેશનની અંદર પણ વેરીફાઈડનું ઓપ્શન આપે છે, પણ જે અલગ રીતે આપે છે, જેનું રીઝન એ છે કે તમે પૈસા આપીને સામેથી વેરિફિકેશન ના લઈ શકો, કારણ કે this is not earning money, this is about community, right? તો અને ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક એ they are there for earning money, not for the community. તો આ કમ્યુનિટીની અંદર એવી રીતે વેરિફિકેશન લેવામાં આવે છે કે જ્યારે તમે તમારો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી રજીસ્ટર કરો ત્યારે વેરીફાઈડ એકાઉન્ટ માટે તમને એક સેલ્ફી માંગવામાં આવે છે અને એના બે કોલેજ બતાવવામાં આવે છે કે આપણી સામે બીજો માણસ સેલ્ફી લેતી વખતે અલગ અલગ સાઇન કરે છે આ રીતે, રાઈટ? તો આપણે સેમ એ રીતે અલગ અલગ સાઇન કરીને એમાં બતાવ્યા મુજબ સેલ્ફી લેવાનો હોય છે અને ત્યારે બધા એકાઉન્ટ વેરીફાઈડ થાય છે. પણ ખાલી આ પ્રોબ્લેમ Gujarat માં જ છે, કારણ કે પહેલા તો ના એમના બોલવાના ઠેકાણા, ના એમના કપડાના ઠેકાણા, ના એમના ઘરના ઠેકાણા, તો બી એ લોકોને આ એપ્લિકેશન યુઝ કરતા નથી આવડતી, એ છતાં બી આ લોકો આ એપ્લિકેશન ઉપર આ ટાઈપનો વર્ગ આવ્યો હોય છે, જેમાં માથાભારે વર્ગ બી આવી ગયો અને એ એવા તત્વોને ટાર્ગેટ કરે છે કે જે લોકોના અહીંયા વેરીફાઈડ એકાઉન્ટ છે, જે લોકો જેન્યુઇન યુઝર છે. અને એ અત્યારે તમને કદાચ આ આંકડો ખબર જ નહીં હોય, પણ Gujarat માં 8 લાખ એકાઉન્ટ છે સોશિયલ મીડિયા એપ ઉપર, ખાલી ગે, બાયસેક્સ્યુઅલ અને લેસ્બિયન્સના ડેટિંગ એપ ઉપર જ.
ઓકે.
8 લાખનો. પણ ગવર્મેન્ટ દર વખતે કમ્પ્લેન, આ છેલ્લું 10 વર્ષથી ચાલી રહ્યું છે. ગવર્મેન્ટને કમ્પ્લેન કરી કરીને અમે અમારી કમ્યુનિટીના બી લોકો થાકી ગયા. અમે લોકોએ અમારું સ્ટાન્ડર્ડ ચેન્જ કરી કાઢ્યું. જે સારી સારી એપ્લિકેશનો છે એ લોકોએ એમના face to face recognition standard ચાલુ કરી કાઢ્યા. પણ જે અહીંની એપ્લિકેશન છે, જે ફેક યુઝર ચલાવી રહ્યા છે, બ્લુડ કરીને છે, જેમની ઉપર એટલી બધી કંપનીઓ આવે છે, એ છતાં બી એપ્લિકેશન ચાલી રહી છે, પ્લે સ્ટોરમાંથી હટાવી નથી અને આટલી બધી ચાઇનીઝ એપ્લિકેશનો હટાવી છે અને એ લોકોએ પાછું એપ્લિકેશનને રીનેમ કરીને પાછું હેસે કરીને નવી એપ્લિકેશન ચાલુ કરી છે, જ્યાં તમારો સબ્જીવાળાથી માંડીને ઓટો ડ્રાઈવરથી માંડીને તમારો ડેરીવાળાથી માંડીને બધા એ લોકો આઈડી બનાવેલા હશે અને બધા લોકો બકરા શોધતા હશે ત્યાં. તો સરકાર આની ઉપર કેમ કામ નથી કરી રહી એ સમજમાં નથી આવી. એ લોકો 10 વર્ષથી આંધળા છે, એ લોકો દેખાઈ નથી રહ્યું એ લોકોને કે એમના પ્લેટફોર્મ પર આટલી મોટી એપ્લિકેશન ચાલી રહી છે.
બિલકુલ. અચ્છા અપૂર્વભાઈ, સરકાર શું
એ બી સરકાર બી કમાતી હશે પૈસા આનાથી.
સરકારે કઈ રીતે પગલાં લેવા જોઈએ એ તો હું તમને પૂછું છું. એ પહેલાં મને એક, કારણ કે ઘણા બધા કેસીસ જે આપે વાત કરી કે ઘણા કેસીસ તો આપે પણ જોયા હશે, કઈ રીતે ટાર્ગેટ કરવામાં આવે, મોડસ ઓપરેન્ડી શું હોય છે?
મારા પોતાના જોડે જ એવા થઈ ગયા છે કે મારા પોતાના મોબાઈલ ચોરાઈ ગયા છે.
હમ હમ એટલે એ મોડસ ઓપરેન્ડી કેવા પ્રકારની હોય છે અને કઈ રીતના કેવા કેવા પ્રકારના ક્રાઇમ્સ આ એપ્સના માધ્યમથી થયા હશે અત્યાર સુધીમાં?
એ રીતનું હું તમને એક એક્ઝામ્પલ આપું જેનાથી બધાને જાણ થઈ જશે, આખા Gujarat ને મોસ્ટલી, કારણ કે કોઈ બી વિઝિટર અહીંયા આવતું હોય તો લોકો ફેક પિક્ચર બતાવીને હકીકતમાં રૂબરૂમાં કોઈ બીજો જ વ્યક્તિ મળવા જતું હોય. This is the first example. Second example એ કે કોઈ સારો છોકરો, આખું ગ્રુપ હશે ત્રણ ચાર જણાનું, જે લોકો ભેગા થઈને એના એક સ્માર્ટ ફ્રેન્ડને આઈડી બનાવવાનું કહેતા હશે અને મળવા જતા હશે અને પછી બીજા ત્રણ ચાર જણા પાછળથી આવીને એ લોકોને અમારી કમ્યુનિટીના લોકોને મારે, છેતરપિંડી કરે, ક્યારેક ક્યારેક સેક્સ્યુઅલ અબ્યુઝ બી કરવામાં આવેલું છે. અને પછી એ લોકોના બેંક એકાઉન્ટમાંથી, જીપેમાંથી, ક્રેડિટ કાર્ડ વડે, ડેબિટ કાર્ડ વડે અને મોબાઈલમાંથી ફોન પે, જીપે. મારી જોડે એટલા બધા કેસીસ પડ્યા છે છેલ્લા 10 વર્ષથી કે અને બધા ગુનેગારના ફોટા સાથે, નામ સાથે બધી ડિટેલ્સ પડી છે, પણ ગવર્મેન્ટ કોઈ જ સ્ટેપ લેવા તૈયાર નથી. આ 10 વર્ષથી આંકડો રેકોર્ડ થયેલો છે. એમ લોકોના અમદાવાદના, સુરતના, બરોડામાં ઘણા બધા કિસ્સા આવી ગયા છે અને Gujarat ના લોકોને હજી બી I don't know, એ લોકોનું દિમાગમાં ઘૂસું ભરેલું છે. એ લોકો ફેસલેસ પ્રોફાઇલને કેમ મળવા જ જાય છે? I don't understand that. જ્યારે કોઈ માણસ તમને ફેસ જ નથી બતાવી રહ્યું તો તમે એ લોકોને જોડે ચેટ જ શું લેવા કરો છો? I don't understand that.
બિલકુલ. અચ્છા ભાર્ગવભાઈ, હા.
કારણ કે હમણાં જ ખૂન થઈ ગયું છે અમદાવાદમાં એક અંકલનું, આવી રીતે ડેટિંગ એપ પરથી મળવા ગયા પછી એ લોકોને મારીને એમને કચરાના ડબ્બા સાઈડ ક્યાંક ફેંકી દીધેલા.
હા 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 હમણાં
પણ અમદાવાદને ભાન પડતી જ નથી.
તાજેતરની જ ઘટના છે. હા,
અમદાવાદ ડોબાઓના રોલાઓના રોલાઓને જ મળવા જાય છે. Don't understand why.
Apoorvbhai, આવું છું આપની પાસે. અચ્છા ભાર્ગવભાઈ, અહીં વાત જે અપૂર્વભાઈ વાત કરી કે કારણ કે જે લોકો યુઝ કરી રહ્યા છે, આવી રીતે જઈ રહ્યા છે, શિકાર થઈ રહ્યા છે, એમનામાં અવેરનેસની કમી છે. એમને ઘણીવાર ખ્યાલ નથી આવતો કે જેમની સાથે હું સંપર્ક સાધી રહ્યો છું એ વ્યક્તિને મારે ઓળખવો છે કે આ સેફ છે કે નથી સેફ. એ પહેલાં તો ખ્યાલ કઈ રીતે આવે? તમે પ્રોફાઇલ જોઈને કઈ રીતે ખ્યાલ લાવી શકો કે આ વ્યક્તિ કેવો હશે, કે એવું કોઈ ક્રાઇટેરિયા છે ખરા?
જી બિલકુલ. પહેલા તમે એની બેકગ્રાઉન્ડ ડિટેલ્સ થોડી જોઈશો તો તમને ખ્યાલ આવી જાય છે અને તાત્કાલિક તમે જોઈ શકો છો કે એ વ્યક્તિ જે છે એ સોફ્ટ ટાર્ગેટને તાત્કાલિક મળવા માટે બોલાવે છે કે ઇઝીલી તમને એની જાળમાં ફસાવાની કોશિશ કરે છે. તો આ તમારું એક બેઝિક એનાલિસિસ હોવું જોઈએ કે આવું કંઈ હોય નહીં. બીજી વસ્તુ એ છે કે જ્યારે વિડીયો કોલ કરીને તમને કપડાં ઉતારવા જેવી એક્ટિવિટીઝ કરવા માટે કહે છે, ત્યારે તમારે એ બાબતે સાવચેત થવું જોઈએ કે તમે હજુ એ વ્યક્તિને 2 મિનિટ કે 2 કલાક પહેલા જ એને ઓળખો છો, તો તમારે આ પ્રકારની કોઈ પણ પ્રવૃત્તિ એની સામે નથી કરવાની. અને જો કરી રહ્યા છો તો એનો 100% વસ્તુ છે કે એ તમને સોફ્ટ ટાર્ગેટ કરી રહ્યો છે. તો આ વસ્તુ જે છે એની કોઈ એક સ્પેશિયલ એવો કોઈ ક્રાઇટેરિયા નથી કે કઈ રીતે આવશે. હજારો કરોડોની જે ભીડ છે, આજે સોશિયલ મીડિયાની લાઈન લાગી છે, ઘરે બેઠા બેઠા ઇન્ટરનેટથી જે એપ્લિકેશન ચલાવી રહ્યા છે લોકો, ફેક પ્રોફાઇલ બનાવી રહ્યા છે, ફેક ન્યૂઝ વાયરલ કરી રહ્યા છે. આ પ્રકારની જે વસ્તુ છે એને એક જ રીતે જે પોતાની પોતાની જે કહેવાય ને કે કોટા સૂઝ જેને કહેવાય, આપણા પોતાનું એક એનાલિસિસ કહેવાય, એ જ વસ્તુથી આપણે આને દૂર કરી શકીએ, બાકી કંઈ ન કરી શકીએ. જેમ કહ્યું એમ વરાછા પોલીસ સ્ટેશનનો ફેબ્રુઆરી મહિનાનો જે આ ગુનો છે, અપૂર્વભાઈએ કહ્યું એમ કે જે મારીને ફેંકી દીધા અને ત્યારબાદ પોલીસે બે લોકોને પકડ્યા છે અને આવા અવિરત કેસીસ આવે છે. હું આવા ઘણા કેસીસ સાથે સંકળાયેલો છું અને જોઉં છું. તે બદલ હું Gujarat પોલીસનો પહેલા તો એમની જે કામગીરી છે એ બદલ એમને શુભેચ્છા પાઠવું છું. અમદાવાદ સાયબર સેલ જે આવી દરરોજની હજારો આટલા બધા અવેરનેસના પ્રોગ્રામ છતાં આવી હજારો રોજની ફરિયાદો આવે છે, કહેવામાં આવે છે કે આ પ્રકારનું ફોલો કરવાનું છે, ઠેર ઠેર જગ્યાએ ઇન્ફોર્મેશન સિક્યોરિટી અવેરનેસના કેમ્પ કરવામાં આવે છે, પણ છતાંય લોકો જે છે એ એપ્લિકેશન ડાઉનલોડ કરીને એક પલનો બી વિચાર કર્યા વગર એકાઉન્ટ પોતાનું બનાવી દે છે, અજાણા લોકો સાથે સંપર્કમાં આવી જાય છે. અને ના માત્ર આ એક, હું હજુ પણ કહું છું, આ એક કોઈ એક સ્પેસિફિક કમ્યુનિટી માટે નહીં, પરંતુ ઇન્સ્ટાગ્રામ, facebook, મેટ્રોમની સાઇટથી લઈને જે તમામ પ્રકારના પર્સન છે એમની માટે પણ આ ગંભીર મુદ્દો છે. ક્યાંક ને ક્યાંક એમને ફસાવવામાં આવે છે, એમને પાસેથી રૂપિયા પડાવવામાં આવે છે, ત્યારબાદ ખોટા કેસીસ કરીને પણ સલવાવી દેવામાં આવે છે. હની ટ્રેપના, સેક્સોટોર્શનના ગુનાઓ, આવા અવિરત ગુનાઓ ચાલુ ને ચાલુ છે અને સોલ્યુશન એન can પ્રકારે થતા જ હોય છે. ગમે ત્યારે મોડું થાય છે પણ સોલ્યુશન એનું આવી જતું હોય છે Gujarat પોલીસ દ્વારા, અને એની માટે સ્પેશિયલ સાયબર સેલની ટીમ કાર્યરત છે. જ્યારે પણ આવી કોઈ પણ પ્રકારની ધમકી કે કંઈ પણ આવે તો ગભરાવાનું બિલકુલ નથી હોતું. એક સુરક્ષાના ભાગરૂપે 1930 1930 નંબરનો ટોલ ફ્રી નંબર કરીને અથવા તો cybergovernment.in પર જઈને તમે પોર્ટલ પર ઓનલાઈન ફરિયાદ પણ નોંધાવી શકો છો. તો આ પ્રકારની સ્થિતિમાં ક્યારેક ગભરાવાની વસ્તુ આવતી નથી. પહેલી તો વસ્તુ, આ પ્રકારે જો ભૂલ થઈ પણ જાય છે તો એની સામે અડીખમ ઉભા રહીને લડવા સિવાય તમારી પાસે કોઈ જ નથી. તો હું નિર્માણ ન્યૂઝના માધ્યમથી Gujarat ની જનતાને આહવાન કરું છું કે આવું ક્યારે પણ બને, કોઈ પણ કમ્યુનિટી હોય, ટ્રાન્સજેન્ડર હોય, મેલ હોય, ફિમેલ હોય, ગભરાવાનું નથી. પોલીસ તમારી માટે છે, સુરક્ષા માટે છે. સાયબર એક્સપર્ટની મદદ લો, પોલીસની મદદ લો, ટેકનિકલ પર્સનની મદદ લો, 100% તમે આમાંથી નીકળી જશો બહાર.
બિલકુલ. અચ્છા, જ્યારે ભાર્ગવભાઈ આપ વાત કરી રહ્યા છો, કારણ કે આપણે ત્યાં બહુ બહુ ખૂબ સારી રીતે કાર્ય થઈ રહ્યું છે, લોકોએ સામે આવવું જોઈએ આવું આપણે કહેવાની જરૂરત એટલે પડે છે કારણ કે આપણને ખ્યાલ છે કે ઘણા બધા લોકો છે કે જે કમ્પ્લેન કરતા જ નથી. ઘણીવાર ડરના કારણ, હા, ઘણીવાર
જી બિલકુલ, કમ્પ્લેન નથી કરતા.
કારણ કે પ્રીતિ મેમ, તમને બી કદાચ જાણ હશે અને ભાર્ગવભાઈને બી જાણ હશે કે આ અમારી કમ્યુનિટી તો વાત છે જ નહીં, આ તો તમારા સ્ટ્રેટ લોકોમાં બી થઈ રહ્યું છે.
ડરના કારણ. જી, હા હા,
બિલકુલ
છોકરીઓ facebook ઉપર હાય હેલો કરીને મેસેજ મોકલે છે અને વિડીયો કોલ કરીને પૈસા માગે છે, રાઈટ?
બધા લોકોમાં થઈ રહ્યું છે. હા હા, એટલે જ. હા,
તો અમારી વાત તો નવાઈની છે જ નહીં, આ તો તમારી કમ્યુનિટીમાં બી થઈ રહ્યું છે.
બિલકુલ, બધાને થઈ રહ્યું છે.
We are not exceptional case because we believe you people are the exceptional case, કારણ કે અમારી જોડે તો બહુ પહેલેથી થઈ રહ્યું છે.
હા હા, આઈ નો that.
તમે લોકો હમણાં નવા નવા માર્કેટમાં આવ્યા છો, સ્ટ્રેટ લોકો,
જી બિલકુલ, દરેક કમ્યુનિટી સાથે થઈ રહ્યું છે અને નથી વાયરલ કરવાનો આવતો એનું કારણ એ પણ છે કે સમાજની અંદર શું કહેશે, સમાજ શું કહેશે, પ્રતિષ્ઠા શું હશે.
કારણ કે સ્ટ્રેટ લોકોને બોલતા બહુ ડર લાગે છે.
ના, અને એ વાત નથી, ડર બધાને લાગી રહ્યો છે.
જી બિલકુલ,
અચ્છા, અહીં હું આ જ પોઈન્ટ રેઝ કરવા માંગુ છું, કારણ કે ઘણીવાર ડરથી, ઘણીવાર સમાજના ડરથી, ઘણીવાર બધા શું કહેશે આવા ડરથી ઘણા લોકો કમ્પ્લેન નથી કરતા. અને એક ડર, એક ભાર્ગવભાઈ, એક ઘણા એવા કેસમાં આ ડર સામે આવ્યો છે, ખાસ કરીને સેક્સટોર્શનના કેસમાં, કે કોઈ એવો
સોસાયટી.
જી બિલકુલ,
વિડીયો એમની પાસે આવી ગયો છે, ક્યાંક અપલોડ કરી દેશે તો મારી સાથે, અને ઘણીવાર આપઘાતના પણ આવા કેસ સામે આવ્યા છે કે ક્યાંક અપલોડ કરી દીધા હશે અને હું બદનામ થઈ ગઈ, એવા ડરથી ઘણીવાર લોકો કેસ નથી કરતા. મારે એ જાણવું છે અને લોકોને પણ જણાવવું છે, કદાચ આવો કોઈ વિડીયો કોઈની પાસે, અપૂર્વભાઈ હું આવું છું આપણી પાસે, ખાલી એક આ સવાલનો મને જવાબ લેવો છે કે કદાચ આવો કોઈ વિડીયો છે જે અપલોડ કરી દીધો હોય કોઈએ બ્લેકમેલ કરવા માટે કે રિવેન્જ લેવા માટે કે કોઈ પણ રીતે, શું એ પોસિબલ છે કે આવી કોઈ પણ સાઇટ પર અપલોડ થયો હોય આ વિડીયો એને ત્યાંથી રિમૂવ કરી શકાય?
પણ પ્રીતિ મેમ, ઓકે,
જી બિલકુલ. સાયબર સેલમાં તમે 1930 પર ફરિયાદ નોંધાવો, ત્યારબાદ આવી દરેક જગ્યાએ Gujarat પોલીસ જે છે એ ઈમેલ દ્વારા જાણ કરવામાં આવે છે, રિપોર્ટ કરવામાં આવે છે કે આ પ્રકારનો વિડીયો છે, એને એફઆઈઆર નોંધાવેલી છે અને આ પ્રકારનો એડલ્ટ વિડીયોને તમે તાત્કાલિક ધોરણે દૂર કરો. અને ઘણી બધી સાઇટ્સ છે, જેમ કે youtube છે કે facebook છે કે ઇન્સ્ટાગ્રામ છે, એમનો જે ઇન્ડિયનનો જે ન્યુડિટી એડલ્ટ 18+નો જે નોર્મ્સ છે એના મુજબ ત્યાં આગળ કોઈ પણ પ્રકારની આવી પોસ્ટ તમે મૂકો છો તો એ બનીને એકાદ કલાકમાં તો રિમૂવ કરી નાખે છે, જે એનું એનાલાઇઝર ટૂલ છે એને રિમૂવ કરીને આપી દે છે. તો ડરવાની ક્યાંય જરૂર નથી. જેટલી પણ ફેમસ સોશિયલ મીડિયા એપ્લિકેશન છે એ ક્યાંય પણ એ વિડીયો ચાલી શકવાનો નથી. અને રહી વાત એના પ્રાઇવેટ કોઈ પ્લેટફોર્મની, તો ત્યાં પણ દૂર ઇઝીલી કરી શકાય છે. બસ ખાલી ફરક હોય છે કે ડરવાનું નથી, અડીખમ રહીને Gujarat પોલીસનો સંપર્ક કરી શકો છો, સાયબર એક્સપર્ટનો સંપર્ક કરી શકો છો. અને જે પદ અને પ્રતિષ્ઠાની જે સમાજની અંદર હાનિ પહોંચવાનો જે મોટો મુદ્દો જે ડરનો જે ઘર કરી જતો હોય છે, આનાથી જરાય ડરવા જેવી વાત નથી. આ તમારી જોડે થઈ રહ્યું છે, હજારો લોકો જોડે થઈ રહ્યું છે. આવા ક્રિમિનલ કેટલાય તે બજારની અંદર લે ભાગુ તત્વો સક્રિય બન્યા છે. તો એ પ્રકારની કોઈ પ્રતિષ્ઠાનો હાનિ રાખ્યા વગર નીડર થઈને લડવું જોઈએ આવી પરિસ્થિતિ સામે.
હા,
મેં આ સવાલ એટલે પૂછ્યું કારણ કે આ વસ્તુ વિશે ઘણા લોકોને ખ્યાલ નથી કે કન્ટેન્ટ રિમૂવ થઈ શકે છે. એના ડરથી ઘણા લોકો ખૂબ ન લેવાના પગલાં પણ લઈ લેતા હોય છે, એટલા માટે જ આ સવાલ હતો. અપૂર્વભાઈ, આપ જે વાત કરી રહ્યા હતા એ પહેલાં આપનાથી, કારણ કે ઘણા બધા આપણે આ કેસ જોયા છે એટલે આપણને ખ્યાલ હશે, કોઈ પણ વ્યક્તિ, એ પછી ગે હોય કે એલજીબીટી કમ્યુનિટીમાંથી હોય, સ્ટ્રેટ હોય, કોઈને પણ જ્યારે આવી એપ્લિકેશનનો ઉપયોગ કરે છે, કોઈ વ્યક્તિ જાણે અજાણી વ્યક્તિ જોડે જ્યારે મળવા જાય તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ સેફ્ટીના પર્પઝથી?
પહેલા એમને તમે સૌથી પહેલા તો મળતી વખતે ઘરની બહાર જ મળો, ક્યાં ઓર એલ્સ તમે કોઈ પબ્લિક પ્લેસમાં મળો જ્યાં તમે બી બીજાની પબ્લિકની અંદર મેચ થઈને એકબીજાને વાતચીત કરી શકો છો. એમની જોડે પહેલા સમય બિતાવો અને પછી જાણકારી કન્ફર્મ કરો કે તમે જે માણસની જોડે ઊભા છો એ તમે એની જોડે let go જોવા આગળ લાઈક કન્ટિન્યુ કરવા જેવો છે માણસ કે નથી, રાઈટ? સેકન્ડ, એની પ્રોફાઇલ ચેક કરો, એ કઈ જગ્યાએથી આવે છે, એના પ્રોફાઇલમાં કઈ કઈ ડિટેલ્સ લખેલી છે, એ જે રૂબરૂમાં જે માણસ આવે છે બરાબર હકીકતમાં એ જ માણસ છે, એ પરફેક્ટ એની બોલવાના. અને Gujarat ની પબ્લિકને સૌથી વધારે એ જ ખબર નથી પડતી કે માણસ બોલે ને ત્યારે ખબર પડી જાય. તો ઘણા બધા એવા દેશી ઢોલીડાઓ છે અને દેશી બલૂનો છે જે આવી વેબસાઇટો યુઝ કરે છે, બટ એ લોકોને હું મારા તરફથી thank you so much કહેવા માંગુ છું. પણ તમે ગમે તેટલી વેબસાઇટો યુઝ કરો, તમે ગમે તેટલી આઈડીઓ ચેન્જ કરો, બ્લોક કરો, બટ તમારી પ્રોફાઇલની લિંક, તમે લોકો એટલા ડફોળો છો, ભણેલા ગણેલા ગવારો, કે તમે જે આઈડી જે મોબાઈલથી બનાવો છો એ મોબાઈલનું આઈપી એડ્રેસ અમે લોકો અહીંયા બેઠા બેઠા બ્લોક કરીએ છીએ. તો સ્ટ્રેટ લોકો બી આગળ છે, પોલીસ એમની રીતે કામ કરે છે, અમે અમારી ઇમેજ સાચવવા માટે અમારી રીતે કામ કરી રહ્યા છે, કારણ કે અમે બી નથી એવું ઈચ્છતા કે એલજીબીટી કમ્યુનિટીના કોઈ બી ફોરેનથી વિઝિટર્સ India માં આવે અને એમના હોટેલમાંથી કે કોઈ જ્વેલરી કે કોઈ એક્સપેન્સિવ વોચ કે ડોલર્સ કે વોલેટ કે કેશ કે કોઈ લેપટોપ કે કેમેરો કે આઈફોન કોઈ ચોરી કરીને ના જતા રહે અને અમારી કમ્યુનિટીનું નામ ખરાબ કરીને બહાર ના જાય. તો અમે લોકોએ બી ઓલરેડી સ્ટેપ લઈ ચૂક્યા છે, પણ જેટલા બી જે માથાભારે સમાજના જેટલા બી તત્વો છે જે આ એપ્લિકેશન ઉપર આવી ગયા છે. તમને બધાને એમ લાગતું હોય કે તમે કોઈને બી not interested, કોઈ તમને not interested કે તો તમને ખરાબ લાગી જતું હોય ને તમને બહુ તમને એમ લાગતું હોય કે તમે શાહરુખ ખાન છો, પણ નહીં. નોટ ઇન્ટરેસ્ટેડનો મતલબ એટલા માટે કે તમારામાં એવા ઠેકાણા નથી કે અમે તમને ઇન્ટરેસ્ટ કરીએ. તો તમારે બીજાની લોકોની બી રિસ્પેક્ટ, ચોઇસ રાખવી જોઈએ. કાલ ઉઠીને તમારા ઘરમાંથી મા બહેનને કે તમારા ભાઈ બહેનને કોઈ આવી રીતે મેસેજ કરશે, તે લોકો થોડી not interested કહેવા જશે, ત્યારે તમે શું કરશો? પોલીસ કમ્પ્લેન કરશો ને? તો અમે તો એવી એ જ કરી રહ્યા છે તમારી ઉપર કે તમે જેટલી વખત નવા આઈડી બનાવશો, તમારું આઈપી એડ્રેસ અમે ડાયરેક્ટ બ્લોક કરીશું. પછી તમે બીજી વખત આવો અમારી એપ્લિકેશન ઉપર અને આઈડી બનાવો મોબાઈલથી, સીધા તમારા મોબાઈલ જ ચેન્જ કરવા પડશે ને તમારે હવે. તો અમે તમારા કરતા વધારે સ્માર્ટ છે, કારણ કે તમે કદાચ જાણકારી તમને કદાચ Gujarat ના લોકોને ના હોય, પણ જેટલી બી ડેટિંગ એપ ચાલી રહી છે ગેની, એમાં સૌથી વધારે ગુજરાતીઓ જ કામ કરી રહ્યા છે ઇન્ટરનેશનલ લેવલ ઉપર, એ બી India ની બહાર. અને બહુ મોટી કોમ્યુનિટી છે. અને તમારા Gujarat ના જે 100 નહીં, લાઈક -80 આઈક્યુ લેવલ છે, એ ઓકાત વસ્તુની બહાર છે અને આઈક્યુ લેવલ ઉપરની વાત છે.
કન્સર્ન સમજુ છું, પણ સાચું કહું તો આ ફક્ત Gujarat પૂરતું પણ નથી, દેશભરમાંથી આવા કેસ સામે આવે છે અને બધાએ જાગૃત થવાની.
પણ આ બધી જગ્યાએ કેસો
પણ હું એવી ઈચ્છા
વૈશ્વિક લેવલનો
સામે આવી રહ્યા છે
રાખું
મુદ્દો છે.
એક જ રીઝનના કારણે.
છું, અપૂર્વ, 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 હું એવી ઈચ્છા રાખું છું, જેવી રીતે આપ કહ્યું કદાચ Gujarat માં વધુ થઈ રહ્યું છે, તો હવે Gujarat ના લોકોએ આગળ આવવાનું છે અને હવે આવા ક્રાઇમ.
એવરી વીક 3 કેસીસ થાય છે.
દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.